જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગની અંદર. આપણે મનોરથનું કામ પૂરો થયું ને બીજા દિવસે જ મનોરથ થતો હોય એના વિડીયો આવી જશે આગળ. હજી એક બે દી એને જ નાખવાના છે, એટલે આ લે વિડીયો થશે 2 દિવસ લેટ. આજે આપણે તારીખ 3 ડિસેમ્બરના દિવસે પાણી ચાલુ કરી દીધું છે આપણે જીરાની અંદર. જીરાની આ પ્રથમ પિયત છે, એટલે એની સાથે આપણે ખરનાશક દવા બાસાલીનો પણ છંટકાવ છે. એટલે ધોરિયાના મારફતે આપણે બાસાલી પાવાનું ચાલુ છે. અને આ વખતે થોડાક વાવેતરની અંદર ક્યારા હોય ને આપણે જીરાના ક્યારા, એ લાંબા લાંબા રાખ્યા છે, એટલે થોડુંક એવું લાગે કે બીજા ત્રીજે પાણી ભરાવો થાય એવું. પણ એક ધોરિયો આમાં નાખ્યો નથી, આ બહુ લાંબા થઈ ગયા છે એવું લાગે છે, પણ હાલી જાહે. જીરો તો જીરો છે ને, જીરો થયો એટલે ભૂક્કા બોલી દઈએ એમ. લાઇટ હારી રહી છે એટલે થોડુંક શુભ શરૂઆત થઈ છે એમ. થોડોક કાયદેસર ચાલુ કરી પછી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યો. એક બાજુ આપણે લેબર માણસ કામ ચાલુ, કારણ કે મગફળી વીણવાનું કામ આપણે હજી 10-12 દિવસ ચાલે એવી મને લાગે છે, આશા સંકેત છે. પણ આપણે પેલા બાસાલી જોવી પડે. જો બાસાલી પડે છે આમ, પાણી થોડુંક સ્પીડ ઓછી રાખી એટલે બાસાલી ઓછી રાખી છે, પણ થોડોક તાપ કરી દઈએ તો હાલે એમ છે હજી, કારણ કે જેમ પાણીનો પ્રેશર ઘટે એમ બાસાલીનો શું કહેવાય ઓછી પડી જાય એમ સ્પીડ. આ બધી આપણી સગવડ ભેગી, આના ભેગી બાસાલી. એક ડબલો ખાલી થઈ ગયો. આપણે માં 10 વીઘાની અંદર 3 લીટર જેવી બાસાલી નાખી છે. ટૂંકમાં 3 લીટર પૂરી નહીં, પણ એને આટલી થયો બે અડધો વીઘો ઉપર, એટલે ટૂંકમાં 10 વીઘા વહી ગઈ હતી ટૂંકમાં બાસાલી. 3 લીટર, 3 લીટર ને 2 લીટર, સોરી, ના ના 3 લીટર, સોરી 3 લીટર, સોરી સોરી. બતાવવાનું કેવી જો આવી રીતે પાણી ભરાય ભરાઈને હાલે છે ફૂલ સ્પીડ. લાંબા ક્યારે બહુ છે, ભરાણા બહુ છે, એટલે આગળ જતા ખબર પડે શું થાય છે આનું પરિણામ. શરૂઆતી પાણી છે એટલે થોડુંક એમ કે સ્પીડમાંથી વાલ જ ઓછો રાખ્યો છે. જો વધુ વાલ રાખવામાં આવે તો ધોરિયા બોરિયા ધોઈ નાખે ને એવું થાય અહીંયા, કારણ કે જમીન હાવલી અને થોડાક નાકાય વધુ વળી જાય છે એવું લાગે છે. પાણી ફૂલ ભરાણા છે, પેલું પાણી છે નીચે ફૂલ હજી ભેજ છે, જમીનની અંદર ભેજનું પ્રમાણ ખૂબ છે, એટલે કાંઈ ઉપાધિ જેવું નથી એમ. આ તો જો ભરાણા તબોલ ભરાઈ ગયા.
અને હા, પીળા પીળા દેખાય, જો તમને દેખાય પીળા, કારણ કે બાસાલીનો આપણે પ્રભાવ થોડોક વધુ નાખ્યો છે. જો બાસાલી ઘટશે તો કદનું ખડ ઉગવાની શક્યતા બહુ છે. એટલે જીરાને કાંઈ બાસાલી નુકસાન નથી કરતી, એટલે આપણે બને એટલી બાસાલી વધુ નાખવાની, જેનાથી જીરાનો ઉગાવ તો સમજાણું, પણ ખડમાં વધુ થાય. હવે આવતો વીડિયો આપણે બીજી વાડીમાં આપણે આજે ત્રીજું પાણી લાગે છે વાં, એટલે ઉગાવો લગભગ 50% અપ થઈ ગયો છે ઉગાવો, એટલે એમાં ત્રીજો પાણી ચાલુ કરી દીધો છે અને આજે પૂરો થઈ જશે અહીંયા. પણ અહીંયા હવે આપણે પ્રથમ પિયત દઈ દઈએ, પછી આગળ આગળ કોરક જાગે. અને આ જીરો છે આપણે પાછતરો, આપણે કહીએ ને આ સિઝનનો સૌથી પાછતરો જીરો છે. આ સિઝનમાં બહુ ઓછા હવે અટાણે જીરાના વાવેતર અને પાણી એમાં હશે. અમે અમારા ગામમાં, અમારા ઇલાકામાં આ બાજુ તો અમારું આ જીરો જ છે, કારણ કે આપણે મગફળી બહુ તૂટી પડી હતી ને એટલે. અને જો હજી એ મગફળી વીણવાનું કામ ચાલુ છે. વાં તમે જોવો તો માણસ કામ કરે છે, 10 જણા. તમને એ થોડોક બતાડી દઉં. એટલે કેટલા જણા છે આજે? સાત આઠ જણા છે. કિયારાની અંદર વીણવાનું કામ ચાલુ. અહીંયાથી દેખાડી દઉં, વાં કોણ જાય અટાણે. જો આપણે બાસાલી ભરવાની છે, એટલે વાં જાવ ધક્કો થાય રોગે રોગ. ઝૂમની અંદર થોડોક પ્રોબ્લેમ છે, કારણ કે આપણો મોબાઈલ પડી ગયો તો થોડોક સેન્સર ડૂબી ગયા છે, એટલે એનો ઝૂમનો તો પ્રોબ્લેમ રહેવાનો છે. પણ વાંધો નહીં, હાલ તો કેપ્ચર થાય એટલું કરી દઉં છું. અને આગળ હજી પિયત વિશેની માહિતી અને જીરાના ઉગાવા વિશેનો વ્લોગ આગળ આવશે. થોડાક જ દિવસની અંદર આપણે એક બે દિવસ તો હજી કીર્તન મંડળીના આવશે, કાલનો વ્લોગ ને પરમ દિવસનો, અને એના પછી સીધો આ પિયતનો આવશે, અને પછી ડાયરેક્ટ તમને જીરા ઉગાવવાનો વ્લોગ આવશે. એટલે વ્લોગ જોતા રહેજો. બધા મિત્રોને કહેજો લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે, અને વધુ થોડોક સપોર્ટ જાળવી રાખજો, કારણ કે આપણે વોચ ટાઈમ ઘણું ઘટે છે હજી. આપણે અડધે પૂગ્યા છીએ, હજી અડધો સફર બાકી છે આપણો. હજી એક વર્ષની અંદર અડધો અડધો થયો, ટૂંકમાં 2000 કલાક જેવું થયું છે, તો આપણે 4000 કલાક પુગાડવાનું છે, એટલે થોડોક સપોર્ટ જાળવી રાખજો. અને મિત્રો જો આ શું કહેવાય આપણી ધોરીઓ, આ હાવ હજી ભેજનું પ્રમાણ છે આમાં જમીનની અંદર. બસ આવા જ ખેડૂત ફાર્મિંગ સાથે જોડાયેલા વ્લોગમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મને મજા આવે છે એવા મારી જિંદગીના વ્લોગ તમને બતાડું છું. જો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ એક એવો વ્લોગ થશે જો એડિટ વગરનો, બિન એડિટ વ્લોગ આવશે. એટલે બધાને જય જવાન, જય કિસાન, જય માતા.